હેલો ફ્રેન્ડ્સ, ડાયાબિટીસ, હૃદયરોગ, કેન્સર જેવા જીવલેણ રોગોનો વ્યાપ વધ્યો છે. એ જ રીતે અત્યારે ચામડીના રોગોનું પ્રમાણ પણ વધ્યું છે. આ બંને પ્રકારના રોગોનું મુખ્ય કારણ મિથ્યા આહાર વિહાર છે. રાસાયણથી ઉત્પન્ન થતા અનાજ, કઠોળનું સેવન, રાસાયણથી પકવેલા ફળ અને શાકભાજીનું સેવન, દૂષિત જળનું સેવન, કેમિકલવાળા દૂધનું સેવન, ઓછા મૂલ્યમાં અને સરળતાથી પ્રાપ્ત થતા નાસ્તાના પેકેટ્સનું સેવન, આલ્કોહોલનું અત્યાધિક સેવન, આ પ્રકારના આહારના સેવનથી આપણા શરીરના અંગો જેવા કે લીવર અને પાચનતંત્રમાં વિકૃતિ આવે છે. પાચનતંત્રની વિકૃતિના લીધે આપણા શરીરના રક્તની દુષ્ટિ થાય છે. રક્તદુષ્ટિ અને પિત્તદુષ્ટિના કારણે સોરિયાસિસ, ખસ, ખરજવું, ધાધર, ખોડો, સફેદ દાગ, કાળા ડાઘ, ખીલ જેવા રોગોની ઉત્પત્તિ થાય છે. અગાઉ એવી ધારણા હતી કે પુઅર હાઇજીન ધરાવતા લોકોમાં જ ચામડીના રોગોની ઉત્પત્તિ થાય છે, પણ આજે સ્વચ્છતાની પૂરેપૂરી તકેદારી રાખતા લોકોમાં પણ ચામડીના રોગ જોવા મળે છે. આયુર્વેદ દ્વારા આ પ્રકારના ચામડીના રોગની શ્રેષ્ઠ અને સરળ ચિકિત્સા ઉપલબ્ધ છે. સૌપ્રથમ મિથ્યા આહાર વિહારનો ત્યાગ, આયુર્વેદની એકલ ઔષધિ મંજિષ્ઠા, હરિદ્રા, બાકુચી અને લીમડા જેવી ઔષધિઓનો પ્રયોગ, આયુર્વેદના ઔષધિ યોગનો માત્રા અને નિયત સમય અનુસાર પ્રયોગ, આયુર્વેદના પંચકર્મમાં રક્તમોક્ષણ, વમન વિરેચનનો ઉચિત પ્રયોગ, આ પ્રકારના ચામડીના રોગમાંથી મુક્તિ મેળવી શકાય છે. અમારા લક્ષદીપ આયુર્વેદ દ્વારા લગભગ પચીસોથી વધુ આ પ્રકારના ચામડીના રોગી આયુર્વેદ ચિકિત્સા દ્વારા રોગમુક્ત થયેલ છે. આ પ્રકારના લોક ઉપયોગી અને લોકહિતના વિડીયો માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઈક અને શેર કરો.